નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, આવનાર દિવસોમાં સોનાના ભાવ વધી શકે છે. ગોલ્ડમેન સેશનો અનુમાન છે કે નજીકના ભવિષ્યમાં સોનાના ભાવમાં વધારો થશે. ફર્મનું માનવું છે કે સોનું જોખમ સામે બચવા માટેના સાધન તરીકે લોકપ્રિય બની રહ્યું છે. આવામાં છેલ્લા 2 વર્ષમાં સોનાના ભાવમાં આવેલી જબરદસ્ત તેજીને કારણે વૈશ્વિક રોકાણકારો જેઓ અંતર જાળવી રહ્યા હતા તેઓ ફરીથી સોનામાં બજારમાં પ્રવેશ કરી શકે છે. મિત્રો, 2025ની શરૂઆતમાં સોનું $2700 સુધી પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સદીનું સૌથી મોટું ભયાનક વાવાઝોડું. મિત્રો, સદીનું સૌથી મોટું તોફાન આવ્યું છે જેનું નામ છે યાગી. મિત્રો, જેણે પહેલા ફિલિપાઇન્સમાં 16 લોકોના જીવ લીધા હતા અને હવે તે ચીનના દક્ષિણ કિનારે ત્રાટક્યું છે, જેના કારણે લગભગ 350 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ચીન રેડ એલર્ટ પર છે અને સરકારે હેનાન પ્રાંતને ખાલી કરવાનો આદેશ આપ્યો છે. લગભગ 5 લાખ લોકોને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા છે અને તોફાનના કારણે ત્યાં લોકડાઉન જેવી સ્થિતિ સર્જાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના 78 લાખથી વધુ લાભાર્થીઓએ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવ્યું. મિત્રો, રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોનું 100% ઈ કેવાયસી કરવા ઝુંબેશ હાથ ધરાય છે. અત્યાર સુધીમાં 78 લાખથી વધુ લાભાર્થીઓની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. રેશન કાર્ડ ધારકો ઘર બેઠા my ration mobile app સહિત વિવિધ 3 રીતે ઈ કેવાયસી કરાવી શકે છે. મિત્રો, આ ઝુંબેશમાં સહભાગી થઈને ઈ કેવાયસી કરાવવા રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જો મિત્રો તમારે હજુ પણ ઈ કેવાયસી કરવાનું બાકી છે તો તમે એને ઓનલાઈન કરાવી શકો છો, જેમાં મિત્રો તમારે રાજ્યની પીડીએસ વેબસાઇટની મુલાકાત લેવી પડશે. રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો ઓપ્શન પસંદ કરો. રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર દાખલ કરો. રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને તેને સબમિટ કરો. મોબાઈલ ફોન પર મળેલા ઓટીપી દાખલ કરીને રિક્વેસ્ટ સબમિટ પર દાખલ કરવાનું રહેશે, એટલે કે મિત્રો તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જૂના શિક્ષકોની ભરતી માટેની તારીખ જાહેર.
મિત્રો, જૂના શિક્ષકોની ભરતી માટેની તારીખ જાહેર થઈ ગઈ છે. રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી 25 સપ્ટેમ્બર 2024ના રોજ તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત 10 ઓક્ટોબર 2024ના રોજ પ્રસિદ્ધ કરાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરાવવા હવે થોડા દિવસો જ બાકી. મિત્રો, યુડીઆઈએ 14 જૂનથી 14 સપ્ટેમ્બર 2024 સુધી મફત આધાર દસ્તાવેજ અપડેટને 3 મહિના સુધી લંબાવ્યું હતું. અને મિત્રો, જો તમે આ ફ્રી સર્વિસનો લાભ લેવા માંગતા હો તો 14 સપ્ટેમ્બર સુધીમાં તમારું આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કરી નાખો, અન્યથા આ પછી તમારે ફી ચૂકવવી પડશે. જોકે મફત આધાર અપડેટ માટે ફક્ત ઓનલાઈન જ ઉપલબ્ધ રહેવાનું છે. જો મિત્રો તમે અપડેટ કરાવવા માટે આધાર સેવા કેન્દ્ર પર જાઓ છો તો તમારે ત્યાં ફી ચૂકવવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં નવી વરસાદી સિસ્ટમને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. 13થી 16 સપ્ટેમ્બરે શરૂ થતી વરસાદી સિસ્ટમ આગામી 22મી સુધી સક્રિય રહેવાની છે. ભારે વરસાદના પગલે નર્મદા નદી બે કાંઠે થવાની છે ને મિત્રો, દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે ને મિત્રો, વરસાદ પણ પડી શકે છે. ને મિત્રો, સપ્ટેમ્બરમાં ધુઆધાર બેટિંગ માટે તૈયાર રહેવું પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 10,000 રૂપિયા અને મહિલાઓને 18,000નું વચન. મિત્રો, બીજેપીનો ઠરાવપત્ર બહાર પાડતા કેન્દ્રીય મંત્રીએ વચન આપ્યું હતું કે જો પાર્ટી જમ્મુ કાશ્મીરમાં સરકાર બનાવે છે તો વૃદ્ધો, વિધવાઓ અને અપંગોને 3 ગણી વધુ પેન્શન એટલે કે દર મહિને 3,000 રૂપિયા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે હાલમાં રાજ્યમાં વરિષ્ઠ નાગરિકો, વિધવાઓ અને વિકલાંગોને દર મહિને માત્ર 1,000 રૂપિયાનું પેન્શન મળે છે. ભાજપે તેના ઠરાવપત્ર દ્વારા જમ્મુ કાશ્મીરના ખેડૂતો માટે એક મોટું વચન પણ આપ્યું છે. ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરામાં વચન આપ્યું છે કે જો રાજ્યમાં તેની સરકાર બનશે તો Pm kisan યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાને બદલે 10,000 રૂપિયા આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરમાં 3 તબક્કામાં મતદાન યોજાશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં આ મહિને વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. 3 તબક્કામાં યોજાનારી ચૂંટણીમાં પ્રથમ તબક્કાનું મતદાન 18 સપ્ટેમ્બરે, બીજા તબક્કાનું મતદાન 25 સપ્ટેમ્બરે અને ત્રીજા તબક્કાનું મતદાન 1 ઓક્ટોબરે થવાનું છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પરિણામ 4 ઓક્ટોબરે જાહેર થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શૌચાલય બનાવવા મળશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ 10,000ની સહાય રકમ આપવામાં આવે. મિત્રો, અગાઉ આ યોજના હેઠળ રૂપિયા 10,000 સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદ વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મુદ્રા યોજનાના નામે છેતરાઈ ના જતા. મિત્રો, ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે એક લેટર બધે ફરી રહ્યો છે, જેમાં લખ્યું છે કે 36,500 રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ લો. જો તમને આવો કોઈ પત્ર મળે તો તેના પર બિલકુલ વિશ્વાસ ન કરો. સરકાર આ લેટરને નકલી ગણાવ્યો છે અને આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે કંઈ લેવા દેવા નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને બેટરી પંપ ખરીદવા 10,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના વિકાસ માટે અવનવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવા માટે મહત્વનો ભાવ આઈ ખેડૂતો પોર્ટલ ભાગ ભજવે છે, જેના અંતર્ગત ખેતીવાડીને લગતી તમામ યોજનાઓનો લાભ મેળવી ખેડૂતોને સતત વિકાસ માટે હંમેશા વધતો રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા અત્યંત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને પાક સંરક્ષણ એટલે કે જીવાણુથી સુરક્ષિત રાખવા માટેનો છે. જરૂરી દવા છંટકાવના પંપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવી રહી છે. ખેડૂતો માટેના ખેતીના પાકમાં અત્યારે સૌથી વધુ નુકસાન પહોંચાડતા કીટકો અને રોગોનું નિયંત્રણ કરવું ખેડૂતો માટે બહુ મુશ્કેલ બન્યું છે અને મિત્રો, ખેડૂતો માટે એક મોટો પડકાર બન્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 18મો હપ્તો મેળવવા આ કામ કરવું ફરજિયાત. મિત્રો, હવે ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી Pm kisan યોજના હેઠળ લાભ લેવા માટે ખેડૂતોએ 5 મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા પડશે. જેમાં મિત્રો, પ્રથમ છે તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું રાખો. બીજું છે બેંક ખાતાની સ્થિતિ સાથે તમારી આધાર સીડિંગ તપાસો. જ્યારે મિત્રો, ત્રીજું છે તમારા આધાર સીડિંગવાળા બેંક ખાતામાં તમારો ડીબીટી વિકલ્પ સક્રિય રાખો. અને ચોથું છે તમારા eKYCની પૂર્ણ કરી નાખો. અને મિત્રો, પાંચમું Pm kisan પોર્ટલમાં નો your status module હેઠળ આધાર સીડિંગ સ્થિતિ તપાસો. મિત્રો, જમીનની ચકાસણી માટે ખેડૂતો કોમન સર્વિસ સેન્ટર પર જઈ શકે છે અને રાજ્યના અધિકૃત લેન્ડ રેકોર્ડ પોર્ટલ દ્વારા આ તમામ કામ કરી શકે છે. વધુ માહિતી માટે અહીં આપેલી વેબસાઇટની મુલાકાત લો અથવા તો તમારા નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદીજીના 7 મોટા નિર્ણયો. મિત્રો, કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ ક્ષેત્રને લગતી 7 મોટી યોજનાઓ માટે લગભગ 14,000 કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી આપી છે. તેમાં ડિજિટલ એગ્રીકલ્ચર મિશન અને પાક વિજ્ઞાન માટેની યોજનાઓ પણ સામેલ છે. એવું પણ જણાવવામાં આવ્યું છે કે હવે ખેડૂતોને લોન મેળવવા માટે વધુ સમયની જરૂર નહીં પડે અને તેમને 20 મિનિટમાં લોન આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમ. મિત્રો, ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત 20/8/2024થી રાજ્યભરમાં બૂથ લેવલ ઓફિસર દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વે હાથ ધરવામાં આવશે. હાઉસ ટુ હાઉસ સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ 19/10/2024થી 28/10/2024 સુધીમાં ફોર્મ નંબર 1થી 8 તથા સંકલિત મતદાર યાદી તૈયાર કરી તારીખ 29/10/2024ના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. 29/10/2024થી 28/11/2024 સુધી મતદાર યાદીમાં નામ ઉમેરવું, નામ કમી કરવા તથા સુધારા માટે મળેલી અરજીઓ સંદર્ભે હક અને દવા માટે અરજી કરી શકાશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.